ડીસા દક્ષિણ પોલીસે સપાટો બોલાવ્યો, 9 જુગારીયાઓને ઝડપ્યા. શ્રાવણ માસ આવે એટલે લોકો તીન પત્તી જુગાર રમવાનું ચાલુ કરે છે અને શ્રાવણીયો જુગાર કહેવામાં આવે છે અને શ્રાવણ મહિનામાં લોકો જુગાર રમતા હોય છે ત્યારે પોલીસ પણ ચાંપતી નજર રાખતી હોય છે અને સમગ્ર ગુજરાતભરમાં આ શ્રાવણ માસમાં લોકો હાર જીતનો તીન પત્તીનો જુગાર રમતા જોવા મળે છે ત્યારે પોલીસને પણ અનેક જગ્યાએથી બાતમી મળતી હોય છે અને બાતમીના આધારે જુગારધામ પર દરોડા પાડતા હોય છે. તેવી જ રીતે આજે બનાસકાંઠા જિલ્લાના ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશનની હદમાં આવતી એપીએમસી અનાજ માર્કેટની બંધ દુકાનમાંથી જુગાર રમતા 9 જુગારીયાઓને મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા. ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશનના પીઆઈ કેબી દેસાઈની સૂચનાના આધારે પોલીસ સ્ટાફ દ્વારા ચાંપતી નજર રાખવામાં આવી છે ત્યારે ડીસા પંથકમાં આવેલા એપીએમસી માર્કેટ યાર્ડ ખાતેથી બાતમી મળતા ત્યાં જઈ તપાસ કરતા એક બંધ દુકાનમાં 9 જેટલા લોકો સાથે બેસી તીન પત્તીનો જુગાર રમતા હતા ત્યારે ડીસા દક્ષિણ પોલીસે રોકડા રૂપિયા 60,870, 2 કાર, 7 નંગ મોબાઈલ, 2 બાઇક, 1 એક્ટિવા મળીને કુલ રૂપિયા 10,26,870નો મુદ્દામાલ જપ્ત કરી 9 લોકોની અટકાયત કરી પોલીસ મથકે લાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. પકડાયેલા આરોપીઓને જેલના સળિયા પાછળ ધકેલી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. Reporter Rakesh Thakkar, DT news live 24, Deesa, Banaskantha.